શૌચાલય પણ વ્યવસ્થા નથી અને પંચાયત ઓફિસ ના કલર કામ પણ બાકી છે ને લાઇટ ફિટિંગ તૂટેલી હાલતમાં જોવા મળી રહ્યું છે ને આ બધી માહિતી જાગૃત નાગરિક દ્વારા ગ્રામ સ્વરાજ એફ માંથી માહિતી મેળવી પણ આ માહિતી ગ્રામ પંચાયત દ્વારા ગવર્મેન્ટની પૂરી પૂરી પાડવામાં આવે છે પણ સ્થળ ઉપર ગ્રામ પંચાયત માં ઓફિસ માં કોઈ પણ પ્રકાર નું મેન્ટેનન્સ નું કામ થતું નથી તેવા ભ્રષ્ટાચાર નો આક્ષેપ છે તેવા માહિતી ના ચાર વર્ષ માં ચાર લાખ નું ભ્રષ્ટાચાર થયો છે તેવો આક્ષેપ છે રિપોર્ટર ચિરાગ ત્રિવેદી ન્યુઝ સેવન ઇન્ડિયા ડેસર હાલ આપણે વડોદરા જિલ્લા ના ડેસર તાલુકાના વાંકાનેડા ગામ માં ઉભા છીએ અને આ આપણે અત્યારે સ્થળ છે એ વાંકાનેડા ગ્રામ પંચાયત ની ઓફિસ છે હવે તમે એની હાલત જોઈ શકશો કે સામેની બાજુ દિવાલ છે કોટ છે એ તૂટેલો છે પેલી બાજુ આ બાજુ ઓરડી છે એની દિવાલ છે એની ઉપર ઝાડ ઉગેલું છે પાછળ કલર જોઈ શકશો તમે વર્ષોથી કલર થયો નથી એનું ઇલેક્ટ્રિક મેન્ટેનન્સ પણ જોઈ શકશો બધા વાયર ખુલ્લા છે આ બાજુ ટોયલેટ છે જે ટોટલી જર્જરિત હાલતમાં છે હવે એ વસ્તુ એ છે કે એ ગામ ફોરાજ કરીને આપણી ગુજરાત ગવર્મેન્ટની એપ્લિકેશન એના ઉપરથી અમે માહિતી મેળવી છે કે બે હજાર પચીસમાં આપણને પચીસમાં અમારી ગ્રામ પંચાયત દ્વારા એમાં સિરિયલ કોડ આપેલો છે જોઈ શકશો તમે સિરિયલ કોડ નંબર ચૌદ છે એને એક્ટિવિટી કોડ પણ બતાવે છે અને એમાં એક્ટિવિટી લખેલી છે કે મેન્ટેનન્સ એન્ડ અપગ્રેડેશન ઓફ ગ્રામ પંચાયત અને એનો ખર્ચો બતાવે છે પચાસ હજાર રૂપિયા એ જ રીતે સિરિયલ નંબર પંદર આ જોઈ શકશો તમે ઓકે એનો એક્ટિવિ એક્ટિવિટી કોડ પણ આપેલો છે અને એની એક્ટિવિટી બતાવી છે કે એન્યુઅલ એક્સપેન્સીસ ઓફ વોટર ચાર્જિસ પોસ્ટલ ઇલેક્ટ્રિસિટી બિલ ઇન્ટરનેટ બિલ પ્રિન્ટિંગ ચાર્જિસ એનો ખર્ચો બતાવ્યો છે દોઢ લાખ લાખ રૂપિયા સોરી લાખ રૂપિયાથી એટલે ટોટલ આ વર્ષો થયો દોઢ લાખ રૂપિયા એ જ રીતે બે હજાર ચોવીસ બે હજાર ત્રેવીસ બે હજાર બાવીસ અને એકવીસ ટોટલ થઈને ચાર લાખનો ખર્ચો થયો છે ગ્રામ પંચાયતમાં પણ તમે જોઈ શકશો કે આમાંથી કોઈ પણ વસ્તુ અહીંયા વપરાશ થયો છે કે જે માહિતી અમને આપી છે એક્ટિવિટીની કે આમાં બતાવ્યું છે કે વોટર ચાર્જીસ પોસ્ટલ પણ આમાં ઓફિસમાં પાણીનું કનેક્શન જ નથી તો પછી આ વોટર ચાર્જીસને કઈ રીતે તમે વાપરશો ટૂંકમાં આ જે ચાર વર્ષમાં ચાર લાખની ગ્રાન્ટ આવી છે એ ટોટલી ભ્રષ્ટાચાર જ થયો છે એટલે અમારે એના વિશે માહિતી મેળવી છે અમારા સરપંચે એક જ પ્રશ્ન છે કે તમે જે આ ખર્ચો ઉપરથી ગ્રાન્ટ પંચાયતમાં આવે છે એ તમે ક્યાં વાપરો છો અને હું આ ગામનો એક વતની જાગૃત નાગરિક કમલેશ સોલંકી એ સરપંચને પ્રશ્ન કરવા માંગે છે કે આ ભ્રષ્ટાચાર થયો છે તો એનો જવાબ આપે